વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય પુરાણ ઇતિહાસ આચાર્ય અને ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, ગયા વખતની જ્ઞાન સભામાં આપણે અંત્યેષ્ટિ ક્રિયા વિશે વાત કરતા હતા. એની અંદર શબને અગ્નિદાહ આપવામાં આવે અને શબ જ્યારે પૂર્ણ રૂપે પંચતત્વની અંદર વિલીન થઈ જાય પછી અગ્નિદાહ કરનારાએ સમીપમાં આવેલી નદી કે તળાવની અંદર જવાનું છે અને દક્ષિણાભિમુખે ઊભા રહી યજ્ઞોપવિતને ડાબા કાંધા પરથી જમણા કાંધા ઉપર ગ્રહણ કરવાનું છે અને ત્યારબાદ અમુક પ્રેતે એ તત્તે ઉદકમ આ મંત્ર બોલીને એ પ્રેતના ઉદ્દેશ્યથી જલાંજલિ જે છે એને પ્રદાન કરવાની છે. ત્યાં લગીન તમને બધાને મેં કહ્યું હતું. ભક્તો, આ બધી ક્રિયાઓ જે છે એ આપણા સનાતન હિન્દુ વૈદિક ધર્મ અનુસાર તમારી સામે અમે પ્રતિપાદન કરેલી છે ને દરેક જણાએ આ ક્રિયા કરવાની જ છે, ફરજિયાત કરવાની છે. આ પ્રમાણે જલાંજલિ પ્રદાન કર્યા બાદ મૃતક વ્યક્તિના જે સંબંધીઓ જે છે એ લોકોએ નદીની બહાર અથવા તો તળાવની બહાર આવી સ્વચ્છ અને પવિત્ર ઘાસવાળી ભૂમિની ઉપર બેસી જવાનું છે અને તે લોકોએ ત્યાં પરસ્પર ઇતિહાસ અને પુરાણ સંબંધી જે કથાઓ જે છે એની ચર્ચા કરવાની છે. તે પછી થોડો સમય ઇતિહાસ પુરાણની કથા કર્યા બાદ બધાએ પોતાના ઘર તરફ આવવાનું છે, પરંતુ ઘર તરફ આવતા કોઈ પણ વ્યક્તિએ પાછળ ફરીને દ્રષ્ટિ કરવાની નથી, સીધા જ એણે ઘરે આવી જવાનું છે. આ પ્રમાણેનો વિધિ શાસ્ત્રની અંદર કહેવામાં આવેલું છે. એમાં પણ અગાડી અગાડી ઉંમરમાં જે કનિષ્ઠ હોય એ કનિષ્ઠ પુરુષોને અગાડી રાખવા છે રાખવાના છે અને પછાડી વૃદ્ધોએ રહેવાનું છે. અને એવી રીતના ઘર તરફ આવવાનું છે. ઘરમાં પ્રવેશ કરતા પહેલા દરવાજા પર કોઈક ઘરની વ્યક્તિની પાસે લીમડાનું પાન મંગાવવાનું છે અને એને ચાવવાનું છે. તે પછી આચમન કરવાનું છે અને તે પછી પુનઃ જલ, અગ્નિ, ગોબર, રાઈ અને તલના તેલનો સ્પર્શ કરવાનો છે ને તે પછી ઉમરાનું ઉલ્લંઘન કરીને ઘરમાં પ્રવેશ કરવાનો છે. આ પ્રમાણેનો વિધિ પારાસર ગૃહસૂત્રની અંદર ત્રણ દસ ચોવીસની અંદર પારાસર મુનિએ કહેલો જોવા મળે છે. ભક્તો, આ બધી વસ્તુ જે છે એ કરવાનું પ્રયોજન એટલું જ છે કે સ્મશાનની અંદર તમે ગયા હોવ અને અપવિત્ર થઈ ગયા હોવ તો તમારી શુદ્ધિને અર્થે આ કાર્ય જે છે એ કરવાનું હોય છે. ભક્તો, એમાં ખાસ ઉમરાનું ઉલ્લંઘન કરીને જ ઘરમાં જવાનું છે, કારણ કે ઉમરો જે છે એ નરસિંહ ભગવાનનું પ્રતીક છે. ભગવાન નરસિંહ ઉમરા પર બિરાજમાન થઈને જ હિરણ્ય કશિપોનો વધ કરતા હતા. એટલે ઉમરો જે છે એ સાક્ષાત ભગવાનનું પ્રતીક છે અને ઉમરાને તમારો સ્પર્શ ન થાય એ રીતના તમારે ઘરમાં આવવાનું છે. આ પ્રમાણેનો વિધિ દરેક બાળ છે, વૃદ્ધ છે, એ બધાએ જ કરવાનું છે. તે પછી એટલે કે દાહ ક્રિયા કર્યા બાદ અસ્થિ સંચયનો ક્રમ આવે છે. ભક્તો, પહેલાના વખતની અંદર તો દાહ ક્રિયા કર્યા બાદ ત્રીજા, પાંચમા અથવા તો સાતમા દિવસે અસ્થિ સંચય કરવામાં આવતી હતી. પરંતુ અત્યારના જમાનાની અંદર તો સ્મશાનોની અંદર પણ મુર્દાઓને બાળવા માટેની હોડ લાગેલી હોવાથી એક મૃતકને અગ્નિ સંસ્કાર આપ્યા બાદ તુરંત બીજું મુર્દું જે છે એ તૈયાર જ હોય છે. એટલે સ્મશાનની અંદર સ્મશાન ક્રિયા કરનારા જે છે એ લોકો અસ્થિ જે છે એ તરત જ આપી દેતા જોવા મળે છે. તો દેશકાળ અનુસાર આ પ્રક્રિયા જે છે એ પણ ગ્રહણ કરવા યોગ્ય છે. અસ્થિ સંચયનું જે કાર્ય છે એ કેવી રીતના કરવું, તો એનો પણ વિધિ શાસ્ત્રોની અંદર બતલાવવામાં આવેલો છે. આ કાર્યની અંદર અસ્થિ જે છે તેના પર દૂધ અથવા તો જલનું સિંચન કરવાનું હોય છે અને એ અસ્થિ જે છે તેને ઉડુંબર અથવા તો ગુલરના દંડાથી પ્રથમ તો તેને હટાવવાની છે અને પછી દૂધ અને જલથી એને ધોવાની છે અને માટીના પાત્રની અંદર એને મૂકવાની છે અને તે પછી એ માટીનું પાત્ર તમારે ઘરે લાવવાનું છે. શક્ય હોય અને એ વ્યક્તિ ગંગા નદીના કિનારે જો અગ્નિદાહ કરાતો હોય તો તે જ સમયે એ અસ્થિ જે છે એને ગંગાની અંદર પ્રવાહિત કરવાની છે. અન્યથા એ અસ્થિઓ જે છે એ ઘરે લાવવાની છે અને ઘરે લાવીને ઘરની અંદર લઈ નથી જવાની, પરંતુ ઘરની બહાર કોઈક થેલીમાં એને મૂકીને ટીંગાડી દેવાની છે. અને એ અસ્થિ જે છે એ અસ્થિ મૃતકની જે ઉત્તર ક્રિયા જે કરવામાં આવે, દશા શ્રાદ્ધ, અગિયાર એકાદશ શ્રાદ્ધ, દ્વાદશ શ્રાદ્ધ, ત્રયોદશ શ્રાદ્ધ, એની પહેલા એનું વિસર્જન કરવું જરૂરી છે. માટે એ અસ્થિ જે છે એ એ ક્રિયાઓ કરતા પહેલા એને નદીની અંદર વિસર્જિત કરી દેવી એ જરૂરી છે.
ભક્તો, બીજી એક ખાસ વાત ધ્યાન રાખજો કે અગ્નિ સંસ્કાર કરનારો જે વ્યક્તિ જે છે એ અગ્નિ સંસ્કાર કરનારા વ્યક્તિએ જ્યારે મૃતકનો દેહ સંપૂર્ણ રીતે પંચભૂતની અંદર વિલીન થઈ જાય, અસ્થિ જે છે એ અસ્થિ પણ એને પ્રાપ્ત થઈ જાય, પછી એણે જે ચિતા છે એ ચિતાની ત્રણ વખત પરિક્રમા કરવાની છે. અને પછી સમી વૃક્ષની જે શાખા જે છે એનાથી ચિતાને બુહારવાની છે, એટલે કે સાફ કરવાની છે. અને પછી જે ચિતા છે એ ચિતાની ઉપર વિહિત મંત્રોનું ઉચ્ચારણ કરતા થકા એ ચિતાસ્થળને દૂધથી અથવા તો જલથી એને સાફ કરવાની છે. અર્થાત કે દૂધ અને જલ જે છે એના પર છિડકવાનું છે, છાંટવાનું છે. આ પ્રમાણેનો વિધિ શાસ્ત્રોની અંદર લખેલું છે. હાલના જમાનાની અંદર તો આપણે બધા મૃત વ્યક્તિ જે છે એને અગ્નિદાહ આપ્યા બાદ તરત જ આ બધી પ્રક્રિયાઓ જે છે એ કરીએ છીએ, પરંતુ પહેલાના જમાનાની અંદર તો અગ્નિ સંસ્કાર થઈ ગયા બાદ ત્રીજા દિવસે, પાંચમા દિવસે અથવા તો સાતમા દિવસે અસ્થિ સંચય કરવા માટે જવાનું હતું અને પછી એ ચિતાને શાંત કરવાની હતી. એના પર દૂધ છે કે જલ છે ઇત્યાદિ રેડીને એને શાંત કરવાની હતી. પરંતુ હાલના જમાનાની અંદર તો સમયનો અભાવ હોવાથી એ કાર્ય જે છે એ તત્કાલ કરવામાં આવે છે. શાસ્ત્રોની અંદર તો ત્યાં લગીન વિધાન કરવામાં આવેલું છે કે જે સ્થાનની ઉપર આ મૃતક જે છે એ મૃતકને અગ્નિ સંસ્કાર કરાયેલો હોય છે એ સ્થાનકની ઉપર તુલસીનું વૃક્ષ છે, એ રોપવાનું હોય છે તથા ત્યાં પિંડદાન પણ કરવાનું હોય છે, અથવા તો બીજું કોઈ વૃક્ષ જે છે એ પણ રોપવાનું હોય છે. પરંતુ અત્યારે તો એ વસ્તુ શક્ય નથી. આટલી પ્રક્રિયાઓ પૂર્ણ થયા બાદ અમે જે પ્રમાણે તમને પ્રથમ કહી ગયા હતા તે પ્રમાણે મૃતકના સગા સંબંધીઓ જે છે એને સૂતક લાગતું હોય છે અને એ સૂતક પૂર્ણ થયા પહેલા જ અસ્થિ જે છે એ મૃતકની અસ્થિ જે છે તેને દાહ ક્રિયા કરનારાએ પવિત્ર નદીની અંદર વિસર્જિત કરવાની હોય છે. જે વ્યક્તિની અસ્થિઓ ગંગાજીના પ્રવાહિત જલની અંદર પ્રવાહિત કરવામાં આવે છે એ વ્યક્તિ જે છે એ બ્રહ્મલોકથી ક્યારેય પણ આ ધરાતલની ઉપર પુનરાગમન કરતો નથી. આ વાત જે છે એ ગરુડ પુરાણની અંદર સારખંડની અંદર અધ્યાય દસ ઓગણએંસીમાં શ્લોકની અંદર ભગવાન શ્રીમન નારાયણે પોતાના સ્વમુખે કહેલી છે. અંતર્દશાહમ યસ્યાષ્ઠી ગંગા તોયે નિમજ્જતિ ન તસ્ય પુનરાવૃત્તિ બ્રહ્મલોકાત કદાચન. આ શ્લોકથી ભગવાન શ્રીમન નારાયણ કહી રહ્યા છે. એટલે જે પણ કોઈક મૃતક છે એ મૃતકની જે અસ્થિ જે છે એ અસ્થિ જો ગંગાજીના પ્રવાહની અંદર પ્રવાહિત કરવામાં આવે તો એ વ્યક્તિ આ સંસારની અંદર ક્યારેય પણ પાછો આવતો નથી. ભક્તો, આપણા ઉદ્ધવ સંપ્રદાય એટલે કે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર અસ્થિનું વિસર્જન ગંગાજીની અંદર તો કરવાનું વિધાન છે, પરંતુ એના કરતા પણ આપણા સંપ્રદાયની અંદર ભગવાન સ્વામિનારાયણ જે સ્થાનની અંદર છવ્વીસ છવ્વીસ વર્ષ રહ્યા હતા એવા દુર્ગપુરની અંદર વહેતી જે ઉન્મત ગંગા જે છે એ ઉન્મત ગંગાની અંદર અસ્થિનું વિસર્જન કરવાનું આપણા શાસ્ત્રોની અંદર લખેલું છે. ત્યાં સ્પષ્ટ રૂપે લખેલું છે કે જે પણ કોઈ વ્યક્તિના અસ્થિ આ ઉન્મત ગંગાની અંદર વિસર્જિત કરવામાં આવશે એ જીવાત્મા ક્યારેય પણ પુનઃ સંસારની અંદર આવતો નથી. આ વાત લખેલી સત્સંગી જીવનના તૃતીય પ્રકરણની અંદર છે. માટે આપણા સંપ્રદાયના જે છે તેણે તો ગંગાજીની અંદર પણ અસ્થિ વિસર્જન કરવું જ, પણ સાથે સાથે ઉન્મત ગંગાની અંદર પણ અસ્થિ વિસર્જન અવશ્ય કરવું જોઈએ.
ગરુડ પુરાણના સાર ખંડની અંદર દસમા અધ્યાયના ચોર્યાસીમાં શ્લોકની અંદર ભગવાન શ્રીમન નારાયણ કહે છે કે જે પોતાની પૂર્વ અવસ્થામાં પાપ કરી મૃત્યુ પામે છે તેની પણ અસ્થિઓ ગંગાજલમાં પ્રવાહિત કરવાથી તેનો પણ સ્વર્ગલોકની અંદર વાસ થાય છે. પૂર્વે વયસી પાપાની યે કૃત્વા મનવાગતાઃ ગંગાયામ સ્થિતપતનાથ સ્વર્ગમ લોકમ પ્રયાંતિથી. આ પ્રમાણે ભગવાન શ્રીમન નારાયણે કહ્યું છે કે ભલે પાપી હોય, જેણે જીવનભર પાપ કરેલા છે, પરંતુ એની અસ્થિ જે છે એ અસ્થિ જો ગંગાની અંદર પ્રવાહિત કરવામાં આવે તો એ જીવાત્મા પણ અંતે સ્વર્ગની તો પ્રાપ્તિ કરે કરે ને કરે જ. આટલું મહાત્મ્ય ગંગામાં અસ્થિ વિસર્જન કરવાનું બતલાવવામાં આવેલું છે. અને આ અસ્થિ વિસર્જન જે છે ભક્તો, એ કોઈને આપીને કરાવવાનું નથી, પરંતુ જે મૃતક જે છે એ મૃતકની ચિતા જેણે પ્રજ્વલિત કરી છે, અર્થાત કે એ મૃતકનો અગ્નિદાહ કરનારા વ્યક્તિએ જ આ અસ્થિ જે છે એ જાતે જઈને ગંગાની અંદર પ્રવાહિત કરવાના છે, બીજા પાસે કરાવવાના નથી. આ વાત ખાસ ધ્યાન રાખજો. ને અહીં તમારી પાસે જે પણ કોઈક આ અંત્યેષ્ટિ ક્રિયાનું વર્ણન કરેલું છે, એ ક્રિયા જે છે એ જાતે સંપાદન નથી કરવાની, પરંતુ એની અંદર બ્રાહ્મણ દેવતાને તમારે બોલાવવાના છે, કારણ કે બ્રાહ્મણની જરૂર તો દરેક જગ્યાએ પડવાની છે. એટલે સ્મશાનની અંદર પણ એ બ્રાહ્મણને બોલાવવાના છે અને એની પાસે આ બધી ક્રિયાઓ જે છે એના દ્વારા સંપાદિત કરવાની છે, પોતાની જાતે સંપાદિત નથી કરવાની. બ્રાહ્મણની જરૂર આપણે દરેક ક્રિયાની અંદર પડવાની છે ભક્તો. માટે આ પ્રમાણે જ્યારે તમે ગંગાની અંદર અસ્થિનું વિસર્જન કરતા હોવ ત્યારે પણ બ્રાહ્મણની જરૂર પડે પડે ને પડે જ. તમારી પાસે ત્યાં પણ એક ઘડી એ વિધિ કરાવશે ને વિધિવત રીતે એ અસ્થિઓ જે છે એ ગંગાની અંદર વિસર્જિત કરાવશે. માટે જે પણ કોઈક વ્યક્તિ ગંગાની અંદર અસ્થિ વિસર્જન કરવા માટે જાય તેણે પણ ગંગા તટની ઉપર જે બ્રાહ્મણ જે છે એ બ્રાહ્મણને તો અવશ્ય બોલાવવા અને એના દ્વારા એણે આ અસ્થિ જે છે એ વિસર્જન કરવાના છે.
ભક્તો, આ અંત્યેષ્ટિ સંસ્કાર જે છે એનું ફલ શાસ્ત્રોની અંદર લખેલું છે કે જો વિધિવત રીતે આ અંત્યેષ્ટિ સંસ્કાર સંપાદન કરવામાં આવે તો જે મૃતક છે ને એ ભલે ગમે એટલો મોટો પાપી હોય, પરંતુ એની અંત્યેષ્ટિ ક્રિયા જો વ્યવસ્થિત રીતે જો કરવામાં આવે તો એના બધા જ પાપો જે છે એ સમાપ્ત થઈ જાય છે અને એ અંતે બ્રહ્મલોકને પામે છે. આ વાત ઋગ્વેદની અંદર દસ ચૌદ સાત આઠની અંદર લખેલી છે. ત્યાં સ્પષ્ટ રૂપે કહ્યું છે કે વસ્તુતઃ અંત્યેષ્ટિ સંસ્કાર મૃતકના પાપોનો વિનાશ કરનાર છે અને તેને બ્રહ્મલોક પમાડનારો ઔર્ધ્વદૈહિક કૃત્ય છે. આ સંસ્કારના સમયે પઠિત વેદ મંત્રોના પ્રભાવથી મૃતક પુરાતન પિતરોના સુખપ્રદ માર્ગથી પિતૃલોકમાં જાય છે અને ત્યાં સ્વધાથી તૃપ્ત યમ અને વરુણના દર્શન કરે છે. ત્યાં તેનો તેના પિતરો સાથે મેળાપ થાય છે અને ઈષ્ટાપૂર્ત દાનાદિ કૃત્યોનું પુણ્ય પણ તે પ્રાપ્ત કરે છે. તે ત્યાં બધા મળનો ત્યાગ કરી, મલિનતાનો ત્યાગ કરી, દિવ્ય જ્યોતિથી પરિપૂર્ણ નવીન શરીર ધારણ કરી પરમાનંદની પ્રાપ્તિ કરે છે. આવું ઋગ્વેદની અંદર લખેલું છે. માટે ભક્તો, અંત્યેષ્ટિ ક્રિયા જે છે એ યથા યોગ્ય રીતે કરજો, જેથી કરીને એ મૃત પામનાર વ્યક્તિ જે છે તેની સદગતિ થાય. કારણ કે આપણા અહીં વેદ જે છે ને એ વેદ એ અંતિમ પ્રમાણ મુકાય છે અને વેદ જે છે એ સાક્ષાત શ્રીમન નારાયણ છે, કારણ કે નારાયણમાંથી એનું પ્રાગટ્ય થયું છે. વેદો નારાયણ સાક્ષાત એવું શ્રીમદ ભાગવતમાં કહ્યું છે. તો શ્રીમન નારાયણ એ વેદરૂપ છે અને વેદ ભગવાન જે કહેતા હોય એ વસ્તુ સત્ય જ હોય. તો વેદે કહેલી જે વસ્તુ, વેદે કહેલી જે વાત જે છે એને સત્ય માનજો અને તમારી સન્મુખ જે પ્રમાણે અમે અંત્યેષ્ટિ ક્રિયા નિરૂપણ કરી છે એ પ્રમાણે એ ક્રિયા કરજો. આ પ્રવચનને અહીં હું વિરામ આપું છું. હવે પછીના પ્રવચનની અંદર મૃતક પછાડી દશાશ્રાદ્ધ, એકાદશ શ્રાદ્ધ, દ્વાદશ શ્રાદ્ધ, ત્રયોદશ શ્રાદ્ધ, વર્ષી ઇત્યાદિ શ્રાદ્ધો જે છે એ કરવા જરૂરી છે. અને એ કરવાથી એ મૃતક જે છે એ મૃતકને શાની પ્રાપ્તિ થાય છે એ બધી જ બાબતોને અમે વિગતવાર તમારી પાસે વર્ણવશું. ત્યાં લગીન બધા જ ભગવત ભક્તોને હેતપૂર્વક જય સ્વામિનારાયણ. સર્વે સંતો નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.